નજર કરી વિગતવાર સમાચાર. મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી કે જ્યાં olaelectric સ્કૂટરના ગ્રાહકો પોતાની યોગ્ય સર્વિસ ન મળવાના કારણે તીવ્ર હતાશા અને પરેશાની અનુભવી રહ્યા છે. અનેક વખત ફરિયાદો કરવા છતાં કંપની તરફથી કોઈ જ રાહત ન મળતા એક ગ્રાહકે ગુસ્સામાં આવીને ઓલા કંપનીના સર્વિસ સેન્ટરનું શટર તોડી નાખ્યું છે અને અર્ધનગ્ન અવસ્થામાં કંપની વિરુદ્ધ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. આ અનોખા વિરોધનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ ગયો છે, જેમાં ગ્રાહકોની નારાજગી અને સર્વિસની ખામીઓ પણ સ્પષ્ટ દેખાય છે. આ ઘટનાથી ઓલા કંપની પર વધુ દબાણ વધ્યું છે અને ગ્રાહકો તરફથી સર્વિસ સુધારણા અને તાત્કાલિક ઉકેલની માંગ વધી રહી છે. તો મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી કે જ્યાં ઓલા સ્કૂટરથી ગ્રાહકો હેરાન પરેશાન અને સર્વિસ સેન્ટર પર અર્ધનગ્ન થઈને વિરોધ નોંધાવ્યો છે. ગ્રાહકે કંપનીના સર્વિસ સેન્ટરનું શટર તોડી નાખ્યું અને વાયરલ વિડીયોથી કંપની પર દબાણ વધ્યું હોવાનું પણ સામે આવ્યું છે. તો સર્વિસ સુધારણા અને તાત્કાલિક ઉકેલની માંગ ઉઠવા પામી છે. મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ઓલા કંપની કે જેનું શટર તોડી નાખવામાં આવ્યું છે અને વાયરલ વિડીયોથી કંપની પર દબાણ વધ્યું છે. સર્વિસ સુધારણા અને તાત્કાલિક ઉકેલની માંગ પણ કરવામાં આવી રહી છે. રાજકોટમાં ઓલા સ્કૂટરથી હવે ગ્રાહકો પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ રહ્યા છે. સર્વિસ સેન્ટર પર અર્ધનગ્ન થઈને એક યુવકે વિરોધ નોંધાવ્યો છે અને ગ્રાહકે આ કંપનીના સર્વિસ સેન્ટરનું શટર પણ તોડી નાખ્યું હોવાનો આ વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ પણ થયો છે. તો ગ્રાહકે કંપનીના સર્વિસ સેન્ટરનું શટર તોડી નાખ્યું છે. વાયરલ વિડીયો સામે આવ્યો છે અને કંપની પર દબાણ વધ્યું છે. સર્વિસ સુધારણા અને તાત્કાલિક ઉકેલની માંગ કરવામાં આવી છે. ગ્રાહકે કંપનીના સર્વિસ સેન્ટરનું શટર તોડી નાખ્યું અને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ પણ થયો છે. આ સાથે વધુ માહિતી માટે રાજકોટથી અમારા સંવાદદાતા સુરેશ પારેખ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી સુરેશ, જે આ ઘટના સામે આવી છે રાજકોટથી કે ઓલા કંપનીનું જે સર્વિસ સેન્ટર છે તેનું શટર તોડી નાખવામાં આવ્યું છે અને અર્ધનગ્ન હાલતમાં યુવકે જે પ્રકારે વિરોધ નોંધાવ્યો છે તેને લઈને હાલમાં શું અપડેટ?
કૃપા, ખાસ કરીને ઇલેક્ટ્રિક બાઇકમાં ઓલાએ બહુ સારું નામ કાઢ્યું હતું અને તેના બાઇકો પણ એક સમયે ઘણા વેચાતા હતા, પરંતુ સૌથી મોટી ફરિયાદ આવતી હતી એના સર્વિસને લઈને, કારણ કે જે કોઈ સર્વિસમાં મૂકવા જાય તો એમની ગાડી અઠવાડિયા 10 દિવસે કે ઘણી વખત તો 15 દિવસે પાછી આપવામાં આવતી હતી. એક સમયમાં તો સર્વિસ સ્ટેશનમાં 200 200 ઓલાની ગાડીઓ પડી રહેતી હતી અને સર્વિસ સ્ટેશનમાં જે સર્વિસ ન મળતી હોવાને કારણે એના જે કસ્ટમરો છે એ રોષે ભરાયા હતા અને એના ભાગરૂપે રાજકોટના એક ઓલાના કસ્ટમરે ગાડી છોડાવ્યા બાદ જ્યારે સર્વિસમાં મૂકવા ગયા ત્યારે કોઈ સરખો જવાબ ન આપતા એમને ઓલા શોરૂમના શટરને તાળા મારવાની એક કોશિશ કરી હતી અને ત્યારબાદ પોતાનું શર્ટ કાઢીને અનોખો વિરોધ નોંધાવીને ઓલા હાય હાયના નારા લગાવ્યા હતા. સ્વાભાવિક છે કે છેલ્લા કેટલાક સમયથી ઓલા કંપની વિશેની આ ફરિયાદ માત્ર rajkot નહીં પરંતુ સમગ્ર ભારતમાં આવી રહી છે, કારણ કે સર્વિસ સ્ટેશન અને સર્વિસ આપવામાં કંપની ભારે નિષ્ફળ ગઈ અને તેને કારણે આ વિરોધ પ્રદર્શન આજે રાજકોટમાં પણ જોવા મળ્યું હતું. કૃપા,
બિલકુલ સુરેશ, તો આ પ્રકારે પહેલા પણ ઘણી ફરિયાદો નોંધાવવામાં આવી છે, ત્યારે ફરીથી આવો એક બનાવ સામે આવ્યો છે. સર્વિસ સેન્ટરમાં તેઓએ ફરિયાદ નોંધાવી છે, તો તેઓ દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યો છે?
સામાન્ય રીતે જ્યારે પણ સર્વિસ કરવામાં આવતી હોય છે ત્યારે આમ તો સેમ દિવસે આપવામાં આવતી હોય છે. જે બીજી કંપનીઓ છે, ખાસ કરીને જે રૂટીનમાં જે બધા એક્ટિવાથી માંડી એ કંપનીઓમાં તો સેમ દિવસે સર્વિસમાંથી ગાડી આપવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા જ્યારે 200-300 ગાડીઓનો ભરાવો થતો હોય છે ત્યારે અને એમની પાસે સર્વિસ સ્ટેશન માટે જે પૂરતા સાધનો અને સુવિધા હોવી જોઈએ તે ન હોવાને કારણે, તેમજ આમાં કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ ફિટ થયેલી હોવાને કારણે એના લોક અને પાસવર્ડ રહેતા હોય છે, એને કારણે પણ સર્વિસમાં ઘણી વખત મોડું થતું હોય છે. આવી વ્યાપક ફરિયાદો ઓલાના જે ઓનર હોય છે, જેમને ઓલા ગાડી છોડાવી હોય છે, એમની ફરિયાદો આવતી હોય છે અને એમાં પણ ચોમાસું જતા આ ફરિયાદો અને સર્વિસ સ્ટેશનમાં મૂકવાની સંખ્યા ઘણી વધી જતી હોય છે. ત્યારે કંપની તરફથી માત્ર એટલું જ કહેવામાં આવે છે કે તમે મૂકી જાઓ, અમે સર્વિસ કરી આપશું, પણ પાછી ક્યારે આપવામાં આવશે તે ઘણી વખત કહેવામાં નથી આવતું હતું અને તેને કારણે આવી અસુવિધાના ભાગરૂપે વિરોધ પ્રદર્શન થતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ સુરેશ, તો અહીં મોટો સવાલ ઉભો એ થાય છે કે જે કંપની દ્વારા આ પ્રકારે ઉડાવ જવાબ આપવામાં આવે છે, તો શું જે ઓલા ખરીદ્યું હોય છે ત્યારે તે પ્રકારે આપવામાં આવે છે અને સર્વિસ બરાબર આપવામાં નથી આવતી, તો કંપની દ્વારા આ અંગે શું જાણકારી આપવામાં આવે છે?
સામાન્ય રીતે નહીં, સત્તાવાર રીતે કંપની ક્યારેય આ બાબતમાં કોઈ નિવેદન કે સત્તાવાર જાહેરાત નથી આપતી, જાહેર મીન્સ કે કોઈ ખુલાસો નથી કરતી. આ એક સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ કંપની છે એટલે એમની જે કોઈ પ્રેસ રિલીઝ થતી હોય છે એ હેડક્વાર્ટરથી થતી હોય છે, પણ જે વ્યાપક ફરિયાદો આવે છે એ લોકલ સર્વિસ સ્ટેશનમાંથી આવતી હોય છે. કંપનીએ પોતાની પ્રોડક્ટ લોન્ચ કર્યા પછી યોગ્ય રીતે સર્વિસ સ્ટેશનો ખોલ્યા નથી, પૂરતા પ્રમાણમાં ખોલ્યા નથી અને તેને કારણે આ ફરિયાદો આવી રહી છે. rajkot જેવા સેન્ટર્સમાં પણ એક સમયમાં ઘણા ઓલા વેચાયા બાદ પૂરતી સુવિધા ન હોવાને કારણે સર્વિસ સ્ટેશનમાં ફરિયાદો વધી છે. આ માત્ર રાજકોટમાં નહીં પરંતુ દેશના અન્ય મોટા શહેરોમાં પણ આ જ સ્થિતિ છે, એટલે એને કારણે ઓલાની વ્યાપક ફરિયાદો વધતી જાય છે ઘટવાને બદલે, અને તેને કારણે ઘણી વખત કોઈ ઉગ્ર સ્વભાવે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે જેમ રાજકોટમાં પણ શર્ટ કાઢીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, તેવી જ રીતે અન્ય શહેરોમાં પણ આ પ્રકારના વિરોધ પ્રદર્શનો થઈ ચુક્યા છે. કૃપા.
બિલકુલ બિલકુલ સુરેશ, તમામ વિગતો બદલ આપનો આભાર.